ચાલો, આજે આપણે શ્રીમદ ભાગવતમની એક એવી કથામાં ઊંડા ઉતરીએ જે ખૂબ જ ગહન અને શક્તિશાળી છે. આ કથા ભગવાન કૃષ્ણના પૃથ્વી પરના અંતિમ ક્ષણોની છે. તો સવાલ એ છે કે કોઈ દેવ પૃથ્વીનો ત્યાગ કેવી રીતે કરે? આ વાત ઇતિહાસના સૌથી ઊંડા વૃત્તાંતોમાંથી એક છે. અને જાણો છો, એની શરૂઆત અંતથી નથી થતી. એની શરૂઆત થાય છે આખા બ્રહ્માંડની એક સભાથી. દિવ્ય દર્શકોનું આગમન! આ સાંભળીને જ કેવું લાગે છે, નહીં? મૂળ ગ્રંથમાં જે દ્રશ્યનું વર્ણન છે એ તો અદ્ભુત છે. કલ્પના કરો, સ્વર્ગના ખૂણે ખૂણેથી બધા જ જીવો આ એક ઐતિહાસિક ઘટનાને જોવા માટે, એના સાક્ષી બનવા માટે ભેગા થયા હતા. અને જુઓ તો ખરા, કોણ કોણ હતું? ભગવાન બ્રહ્મા, શિવજી, ઇન્દ્ર, મોટા મોટા ઋષિઓ, સિદ્ધ, ગંધર્વ. આ કોઈ સામાન્ય સભા નહોતી. લગભગ દરેક દિવ્ય અને અર્ધદિવ્ય જીવ ત્યાં હાજર હતો. અને શા માટે? બસ ભગવાનના પ્રસ્થાનનું ગાન કરવા, એમનો મહિમા ગાવા અને એ પળના સાક્ષી બનવા. હવે આખી વાતમાં જે સૌથી રસપ્રદ ભાગ છે ને, એ છે એમના પ્રસ્થાનનું વર્ણન. એને મૃત્યુ તરીકે નથી બતાવ્યું. ના, એને તો એક જાણી જોઈને એક યોગિક ક્રિયા તરીકે વર્ણવવામાં આવ્યું છે. એક એવું પરિવર્તન જે સામાન્ય સમજની બહાર છે.
ગ્રંથમાં આખી પ્રક્રિયાને ચાર અલગ અલગ ચરણોમાં વહેંચી છે. પહેલાં એમણે ચેતનાને પોતાના આધ્યાત્મિક સ્વરૂપમાં ભેળવી લીધી, પછી પોતાના કમળ જેવા નેત્રો બંધ કર્યા, એ પછી પોતાના દિવ્ય શરીરને યોગની અગ્નિમાં ભસ્મ કર્યું અને છેલ્લે પોતાના શાશ્વત ધામમાં પ્રવેશ કર્યો. આ કોઈ આકસ્મિક ઘટના નહોતી, પણ એકદમ નિયંત્રિત અને ઈરાદાપૂર્વકની વિદાય હતી.
અને આ ઘટના કેટલી અકલ્પનીય હતી એનું વર્ણન જુઓ. જેમ વીજળી વાદળમાંથી નીકળીને ગાયબ થઈ જાય છે, બસ એવી જ રીતે ભગવાન કૃષ્ણની ગતિને તો દેવતાઓ પણ સમજી શક્યા નહીં. મતલબ ત્યાં હાજર દિવ્ય દર્શકો પણ એમના અંતિમ માર્ગને ન જોઈ શક્યા. એટલું અદ્ભુત હતું એ દ્રશ્ય. અને જુઓ, ભગવાનના જવા સાથે બીજું શું શું ગયું? સત્ય, ધર્મ, કીર્તિ, સમૃદ્ધિ, આ બધા જ મૂળભૂત ગુણો જાણે એમની સાથે જ પૃથ્વી પરથી ચાલ્યા ગયા. આ ખાલી એક યુગનો અંત નહોતો, આ તો આવનારા સમય માટે, માનવજાત માટે એક બહુ મોટા પરિવર્તનનો સંકેત હતો. અને એ પરિવર્તનની અસર એ તો તરત જ દેખાવા લાગી. હવે કથા એકદમ પલટાઈ જાય છે. જે વાતાવરણ દિવ્ય અને આશ્ચર્યથી ભરેલું હતું એ હવે અત્યંત વ્યક્તિગત અને દુઃખદ બની જાય છે.
જેમ જ કૃષ્ણના સારથી દારૂક એ સમાચાર લઈને દ્વારકા પહોંચ્યા, બસ શોકની એક લહેર ફરી વળી. વૃષ્ણિઓના વિનાશની વાત સાંભળીને નગરજનો બેભાન થઈ ગયા. કૃષ્ણના માતા પિતા વસુદેવ અને દેવકી એ તો પોતાના પુત્રોના સમાચાર સાંભળીને ચેતના ગુમાવી બેઠા. અને પછી કૃષ્ણ, બલરામ અને એમના પુત્રોની પત્નીઓએ પોતાના પતિઓની ચિતામાં જ પ્રવેશ કરી લીધો. આ સમાચારની અસર એટલી વિનાશક અને તાત્કાલિક હતી કે આખું શહેર દુઃખમાં ડૂબી ગયું.
તો અહીંયા મુખ્ય વાત શું છે? એ જ કે એક તરફ દેવતાઓ આશ્ચર્યચકિત થઈને જોઈ રહ્યા હતા અને બીજી તરફ એમને પ્રેમ કરનારા મનુષ્યો, એમના માટે તો આ એક હૃદય ચીરી નાખે એવું દુઃખ હતું. આ જે વિરોધાભાસ છે એ જ આ કથાનું હાર્દ છે. અને પછી કથાનો અંત એક એવી પ્રલયકારી ઘટનાથી થાય છે જેણે આ દિવ્ય યુગના ભૌતિક પુરાવાને હંમેશ માટે મિટાવી દીધો. જેવી રીતે કૃષ્ણએ દ્વારકા નગરીનો ત્યાગ કર્યો, એના તરત જ પછી સમુદ્રે આખા શહેરને પોતાની અંદર સમાવી લીધું. બધું જ ડૂબી ગયું, સિવાય કે ફક્ત એક જ બાંધકામ.
અને એ શું હતું? પ્રભુનું પોતાનું ભવ્ય નિવાસસ્થાન. આ એકમાત્ર બચેલી ઇમારત જાણે કે એવું કહેતી હતી કે ભલે દુનિયામાં બધું નાશ પામે, પણ દિવ્યતા હંમેશા સ્થિર રહે છે.
તો એક તરફ આખું ભૌતિક શહેર તો સમુદ્રમાં ગરકાવ થઈ ગયો, પણ બીજી તરફ અર્જુને બાકી બચેલી સ્ત્રીઓ, બાળકો અને વડીલોને સુરક્ષિત રીતે ઇન્દ્રપ્રસ્થ પહોંચાડ્યા. ત્યાં નવા રાજાનું રાજ્યાભિષેક કરીને વંશને આગળ વધાર્યો.
પણ આ બધું સાંભળીને મનમાં એક સવાલ જરૂર થાય, આખરે આવું બધું શા માટે થવા દીધું? કેમ? ગ્રંથ પોતે જ આનો એક દાર્શનિક જવાબ આપે છે.
સવાલ એ છે કે જે કૃષ્ણ મૃત્યુના સ્વામીને પણ હરાવી શકે, એમણે આ બધું કેમ થવા દીધું? અને કથા આનો સીધો જવાબ આપે છે. એ કહે છે કે આ કોઈ લાચારી ન હતી, પણ એની પાછળ એક મોટો ઉદ્દેશ્ય હતો. અને એ ઉદ્દેશ્ય સમજવા માટે માયા વિડંબનમ શબ્દ સમજવો જરૂરી છે. એનો સીધો અર્થ થાય છે ભ્રામક પ્રદર્શન, એટલે કે પ્રભુનો જે જન્મ અને અદૃશ્ય થવાની ઘટના છે એ બધું એમની માયાવી શક્તિનું એક પ્રદર્શન હતું. જાણે કોઈ અભિનેતા સ્ટેજ પર પોતાનો રોલ ભજવી રહ્યો હોય.
તો દેખીતી રીતે તો એવું લાગે કે એ એક નશ્વર શરીર હતું જે સાંસારિક ઘટનાઓથી પ્રભાવિત થયું. પણ સાચો દિવ્ય ઉદ્દેશ્ય શું હતો? એ હતો કે પ્રભુએ પૃથ્વી પર પોતાના શરીરને સાચવવાનો પસંદ જ ન કર્યો. અને શા માટે? જેથી બધાને અનાસક્તિનો, એટલે કે મોહ ન રાખવાનો પાઠ શીખવી શકાય, જે પોતે સર્જન અને વિનાશના કારણ છે. એમણે આ અંત એટલા માટે પસંદ કર્યો.
અને આ પાઠ તો એમના સૌથી પ્રિય મિત્ર અર્જુન માટે પણ હતો. શોકથી ભાંગી પડેલા અર્જુનને પણ આખરે સાંત્વન ક્યાંથી મળ્યો? કૃષ્ણની ભૌતિક હાજરીથી નહીં, પણ ભગવદ્ ગીતામાં કૃષ્ણએ જે જ્ઞાન આપ્યું હતું એમાંથી.
અને આ જ આપણને આ કથાના અંતિમ વારસા તરફ લઈ જાય છે. જુઓ, ગ્રંથ શું કહે છે? જે કોઈ શ્રદ્ધાથી ભગવાન વિષ્ણુના દિવ્ય જન્મ અને કર્મોનું ગાન કરે છે, તે બધા પાપ કર્મોથી સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. એટલે કે આ કથા પોતે જ એને સાંભળનારાઓ માટે મુક્તિનો માર્ગ છે. તો આના પરથી એક અંતિમ વિચાર આવે છે. જો આ કથા બધા પાપોમાંથી મુક્ત કરે છે, તો એની સાચી શક્તિ શું છે? શું એ ઐતિહાસિક ઘટનામાં છે કે પછી એ ઘટનાની પાછળ છુપાયેલા કાલાતીત સંદેશમાં છે?
આપનું સ્વાગત છે. આજે આપણે શ્રીમદ ભાગવતમમાંથી એક ખૂબ જ ગહન, એમ કહી શકાય કે યુગ બદલનારા પ્રસંગની વાત કરીશું.
હા, ભગવાન શ્રીકૃષ્ણનું પૃથ્વી પરથી પોતાના દિવ્યધામમાં પાછા જવું.
બરાબર, અને તેની આસપાસ જે બધી ઘટનાઓ બની તે. આપણી આ ચર્ચાનો આધાર છે 11મા સ્કંધનો 31મો અધ્યાય.
જે મૂળ શુકદેવ ગોસ્વામીએ રાજા પરીક્ષિતને કહેલો.
હા.
અને જુઓ, આ અધ્યાય ખાલી એક વાર્તા નથી, પણ એક આખા યુગનો અંત છે અને ભગવાનની જે લીલા હતી એના સમાપનનું વર્ણન છે. આપણે એ જોઈશું કે ભગવાને કેવી રીતે પોતાની આ પૃથ્વી પરની યાત્રા પૂરી કરી. પછી તે સમયે કોણ કોણ સાક્ષી બન્યું ત્યાં, દ્વારકા અને યાદવોનું શું થયું, અને આ બધાની પાછળ જે ઊંડો આધ્યાત્મિક સંદેશ છે એ શું છે.
હા. બરાબર. એટલે આપણો હેતુ ખાલી ઘટનાઓ જાણવાનો નથી, પણ શુકદેવજીના શબ્દોમાં જે ઊંડાણ છે ને એ સમજવાનો છે કે આ બધું શા માટે આટલું મહત્વનું છે.
ચોક્કસ.
તો ચાલો આ કથાના એમ કે હાર્દમાં ઉતરીએ. શરૂઆત ક્યાંથી થાય છે? પ્રભાસ ક્ષેત્રમાં એક મોટી સભા ભરાય છે, નહીં?
હા, પણ એ કોઈ સામાન્ય સભા નહોતી. અદ્ભુત, અભૂતપૂર્વ સભા હતી.
કોણ કોણ હતું ત્યાં?
વિચારો, બ્રહ્માજી પોતે, ભગવાન શિવજી, ભવાની માતા સાથે, ઇન્દ્ર અને બીજા બધા મુખ્ય દેવતાઓ.
ઓહો!
પછી મોટા મોટા ઋષિમુનિઓ, પ્રજાપતિઓ, એમ સમજો કે આખા બ્રહ્માંડના જે સંચાલકો છે એ બધા ત્યાં હાજર હતા.
અને એટલું જ?
ના ના, એ સિવાય પિતૃઓ, સિદ્ધો, ગંધર્વો, વિદ્યાધરો, મોટા નાગો, ચારણો, યક્ષો, રાક્ષસો, કિન્નરો, અપ્સરાઓ, મતલબ ઘણા દિવ્ય જીવો પણ હતા.
બાપરે, આટલા બધા! અને શા માટે ભેગા થયા હતા આ બધા?
શાસ્ત્રોમાં શબ્દ છે પરમોત્સુકાહ. એ લોકો ભગવાનના એ દિવ્ય પ્રસ્થાન, જેને નિર્યાણ કહેવાય છે, તેના સાક્ષી બનવા માટે ખૂબ જ ઉત્સુક હતા.
એટલે ખાલી જોવા નહોતા આવ્યા?
ના, બિલકુલ નહીં. તેઓ માત્ર દર્શક નહોતા. એ લોકો તો ભગવાનના ગુણગાન ગાતા હતા, એમની સ્તુતિઓ કરતા હતા, એમના જન્મ અને કર્મોનું ગાન કરતા હતા.
અને ત્યાંનું વાતાવરણ કેવું હશે, કલ્પના કરી શકાય?
હા, વર્ણન છે કે આકાશમાંથી દેવતાઓના વિમાનોમાંથી ફૂલોની વર્ષા થઈ રહી હતી.
એટલી બધી કે જાણે આખું આકાશ ફૂલોથી ઢંકાઈ ગયું હોય.
વાહ!
આ બધું એ બતાવે છે કે આ કોઈ નાની સૂની ઘટના નહોતી, આ તો એક બ્રહ્માંડીય કોસ્મિક મહત્વની ક્ષણ હતી.
અને આટલા ભવ્ય દ્રશ્યની વચ્ચે ભગવાન કૃષ્ણ, જેમને વિભુહુ એટલે કે સર્વશક્તિમાન કહ્યા છે, તેમણે શું કર્યું?
તેમણે પહેલા બ્રહ્માજી અને પોતાની જે બીજી વિભૂતિઓ હતી, દેવતાઓ વગેરે, એમના તરફ જોયું અને પછી શાસ્ત્રો કહે છે એમ તેમણે પોતાની ચેતનાને પોતાના જ આત્મસ્વરૂપમાં સ્થિર કરી દીધી અને પોતાના કમળ જેવા નેત્રો બંધ કરી દીધા.
અને પછી શું થયું? અહીંયા પેલો મુદ્દો આવે છે ને, જે ઘણીવાર લોકોને નથી સમજાતો. ભગવાનના શરીરનું શું થયું?
હા, આ બહુ મહત્વનો મુદ્દો છે અને અહીંયા ઘણી ગેરસમજ પણ થાય છે. શાસ્ત્ર કહે છે કે તેમણે લોકાભિરામમ સ્વતનુમ, એટલે કે એમનું એ દિવ્ય શરીર જે બધા લોકો માટે ખૂબ જ રમણીય હતું, આકર્ષક હતું, જેના પર ધ્યાન કરાય એવું શુભ હતું.
હા,
એ શરીરને યોગની એક ખાસ પ્રક્રિયા છે, આગ્નેયી ધારણા કહેવાય છે એને.
આગ્નેય ધારણા.
હા.
એ શું છે બરાબર?
હા, એ સમજાવું. એ કોઈ સામાન્ય અગ્નિદાહ નથી. યોગની એક શક્તિ છે જેના દ્વારા યોગી પોતાના શરીરમાં અગ્નિતત્વ પ્રગટાવી શકે. તો ભગવાને એ યોગની ધારણા દ્વારા જાણે એ દિવ્ય શરીરને અગ્નિમાં વિલીન કરી દીધું.
એટલે એને ભસ્મ કર્યું એમ.
ભસ્મ કર્યું શબ્દ કદાચ પૂરું ન્યાય ન આપે, કારણ કે એમનું શરીર આપણા જેવું પાંચ તત્વોનું બનેલું નહોતું, એ સચ્ચિદાનંદમય હતું. એટલે એમ કહેવું વધુ યોગ્ય છે કે તેમણે એ શરીરને યોગ શક્તિથી, પોતાની ઈચ્છાથી અગ્નિતત્વમાં લીન કરી દીધું અને પોતાના શાશ્વત ધામમાં પ્રવેશ કર્યો.
એટલે આ સામાન્ય મૃત્યુ નહોતું, બરાબર?
હા,
આ સમજવું બહુ જરૂરી છે.
બિલકુલ નહીં. આ સ્વૈચ્છિક પ્રસ્થાન હતું, યોગ દ્વારા, કોઈ મજબૂરી નહોતી. આ વાત આગળ જતા હજુ સ્પષ્ટ થશે.
અચ્છા, અને જેવી ભગવાને આ પૃથ્વી છોડી, તરત શું અસર થઈ?
તરત જ સ્વર્ગમાં ધુંધુબીઓ વાગવા લાગી, ફરીથી પુષ્પવૃષ્ટિ થઈ. પણ સૌથી સૌથી મહત્વની અને નોંધવા જેવી વાત એ બની કે સત્ય, ધર્મ, પૃથ્વીની જે સહનશક્તિ કે ધીરજ છે, જેને ધૃતિ કહીએ છે, પછી કીર્તિ અને શ્રી એટલે કે લક્ષ્મીજી, આ બધા જે દિવ્ય ગુણો અને શક્તિઓ છે એ પણ જાણે ભગવાનની પાછળ પાછળ પૃથ્વી પરથી ચાલ્યા ગયા.
શું? હા. ઓહો, આનો અર્થ તો ઘણો ગહન થયો.
ખૂબ જ ગહન. ભગવાનની વિદાય એ ખાલી એક વ્યક્તિની વિદાય નહોતી, એમની હાજરી જ આ બધા ગુણોને પૃથ્વી પર ટકાવી રાખતી હતી.
એટલે એમના જવાથી આ ગુણો ઓછા થવા લાગ્યા, કળિયુગની શરૂઆત જેવો.
બરાબર, કળિયુગનું મુખ્ય લક્ષણ જ આ છે. અને એટલું જ નહીં, જુઓ આશ્ચર્યની વાત, ખુદ બ્રહ્માજી જેવા મોટા દેવતાઓ પણ ભગવાનની આ ગતિને સમજી ન શક્યા.
શું વાત કરો છો? બ્રહ્માજી પણ નહીં?
હા, શાસ્ત્ર કહે છે અવિજ્ઞાત ગતિમ, એમની ગતિ કોઈ જાણી ન શક્યું અને દેવતાઓ અતિ વિસ્મિતા થઈ ગયા, મતલબ અત્યંત આશ્ચર્ય પામ્યા.
પણ એ કેવી રીતે શક્ય બને? બ્રહ્માજી તો સૃષ્ટિકર્તા છે.
હા, પણ ભગવાનની યોગમાયા અકળ છે. શાસ્ત્રોમાં એના માટે એક સરસ ઉદાહરણ આપ્યું છે.
શું ઉદાહરણ છે?
જેમ આકાશમાં વાદળામાંથી વીજળી ચમકે અને પછી ક્યાં ગાયબ થઈ જાય એ આપણે સામાન્ય માણસો નથી જોઈ શકતા, બરાબર?
હા, બરાબર.
બસ એવી જ રીતે ભગવાન કૃષ્ણ ક્યાં ગયા, કેવી રીતે પોતાના ધામમાં પાછા ફર્યા એ દેવતાઓ પણ જોઈ શક્યા નહીં. એ એમની યોગમાયા હતી.
અદ્ભુત.
પછી આ લીલા જોઈને બ્રહ્મા, રુદ્ર અને બીજા દેવતાઓ આશ્ચર્ય પામ્યા. ભગવાનની આ યોગમયી ગતિની પ્રશંસા કરી અને પછી પોતપોતાના લોકમાં પાછા ગયા. આ બધું સાંભળીને રાજા પરીક્ષિતના મનમાં પણ પ્રશ્ન થયો હશે અને આપણા મનમાં પણ થાય કે આ બધું શું હતું? શું ભગવાન ખરેખર ગયા? અને જો એ સર્વશક્તિમાન હતા તો પેલી વાત આવે છે ને શિકારીના બાણની,
હા, એ જ.
કે એક સામાન્ય શિકારીના બાણથી ઘવાયા અને દેહ છોડ્યો, આવું કેમ થયું?
આ પ્રશ્નનો જવાબ શુકદેવજી આપે છે.
હા, અને બહુ સુંદર રીતે આપે છે. તેઓ કહે છે, હે રાજન, આ જે જન્મ અને મૃત્યુ જેવું દેખાય છે ને, એને પરમાત્માની માયાનું વિડંબન સમજવું.
માયાનું વિડંબન એટલે?
એટલે કે જેમ કોઈ એક્ટર સ્ટેજ પર રોલ ભજવે ને, તેમ એ ભગવાનની માયાની એક લીલા હતી. એને માયા વિડંબનમ કહેવાય છે.
એટલે આ બધું એક નાટક જેવું હતું એમ?
એક રીતે કહી શકાય. ભગવાન પોતે જ આ દુનિયા બનાવે છે, પછી એમાં પ્રવેશીને જાણે રમત રમે છે, લીલા કરે છે અને અંતે બધું સમેટીને પોતાની જ શાશ્વત મહિમામાં સ્થિર થઈ જાય છે.
તેઓ કર્મોથી બંધાતા નથી.
બિલકુલ, આ એમની લીલા છે. પણ પેલો શિકારીના બાણવાળો પ્રશ્ન તો હજુ ઊભો જ છે.
હા, એ જ. શાસ્ત્રો પોતે જે પ્રશ્ન પૂછે છે, નહીં?
હા, શ્લોક 12માં જ છે કે જે પ્રભુએ પોતાના ગુરુના મરેલા દીકરાને યમલોકથી પાછો આણ્યો.
હા, સાંદીપની ઋષિના પુત્રને.
બરાબર, જેમણે પરીક્ષિત રાજાને ગર્ભમાં બ્રહ્માસ્ત્રના તેજથી બચાવ્યા. જેમણે કાળના પણ કાળ એવા મૃત્યુને પણ જીતી લીધું હતું. જિઘ્ય અંતકાંતકમપીશમ.
એવા સર્વશક્તિમાન પ્રભુ.
હા, જેમનાથી ઉપર કોઈ નથી, જે અનિશહ છે, તે આવી રીતે એક બાણથી ઘવાઈને દેહ છોડે, એ કેવી રીતે શક્ય બને? એ અસમર્થ કેવી રીતે હોઈ શકે?
તો પછી શું જવાબ છે એનો?
જવાબ વધુ ગહન છે. શ્લોક 13 કહે છે, ભલે ભગવાન અનંત શક્તિઓ ધરાવે છે, અશેષ શક્તિ દૃક અને સૃષ્ટિ, સ્થિતિ, સંહારના એકમાત્ર કારણ છે.
હા.
તેમ છતાં તેમણે પોતાના એ દિવ્ય શરીરને પૃથ્વી પર ટકાવી રાખવાની ઈચ્છા ન કરી. નૈચ્છત પ્રણેતુ વપુઃ.
પણ શા માટે?
કારણ કે તેઓ મનુષ્યો માટે એક દાખલો બેસાડવા માંગતા હતા. શાનો દાખલો? તો કે દેહ પ્રત્યેની જે આસક્તિ છે, જે મોહ છે, એ છોડવાનો, વૈરાગ્યનો અને પોતાના સાચા સ્વરૂપમાં સ્થિત થવાનો માર્ગ બતાવવા માંગતા હતા.
અચ્છા.
એને કહ્યું છે સ્વસ્થ ગતિમ પ્રદર્શયન.
એટલે આ એમની કોઈ કમજોરી નહોતી?
ના, જરાય નહીં. આ તો એક શિક્ષા હતી, એક સંદેશ હતો મનુષ્યો માટે.
વાહ, એટલે ભગવાનનું જવું પણ એક ઉપદેશ બની ગયું. અને એમ કહેવાય છે કે આ પ્રસંગનું ખાલી સ્મરણ કરીએ તો પણ ઘણું ફળ મળે છે.
ચોક્કસ. શુકદેવજી સ્પષ્ટ કહે છે, જે કોઈ સવારે ઉઠીને શુદ્ધ મનથી, ભક્તિભાવથી ભગવાન કૃષ્ણના આ પરમધામ ગમનની કથાનું સ્મરણ કરે કે ગાન કરે, તે પોતે પણ એ જ પરમ ઉત્તમ ગતિને, એ જ પરમ પદને પ્રાપ્ત કરે છે.
અદ્ભુત! હવે આ તો થઈ સ્વર્ગની અને દેવતાઓની વાત, પણ પૃથ્વી પર, ખાસ કરીને દ્વારકામાં શું હાલત હતી? ત્યાં આ સમાચાર કેવી રીતે પહોંચ્યા હશે?
ત્યાં તો બહુ કરુણ સ્થિતિ હતી. ભગવાનના સારથી હતા દારૂક.
હા, દારૂક.
તે ખૂબ જ દુઃખી હતા. કૃષ્ણના વિયોગની પીડા સાથે એ દ્વારકા પહોંચ્યા અને શાસ્ત્રોમાં જે વર્ણન છે એ બહુ હૃદયસ્પર્શી છે.
શું વર્ણન છે?
કે તેઓ વસુદેવ અને ઉગ્રસેનના પગમાં પડી ગયા અને પોતાના આંસુઓથી રાજાના પગ ધોઈ નાખ્યા. અશ્રૈહ ન્યષિંચત. વિચારો, કેટલી વેદના હશે.
ખરેખર. અને તેમણે શું સમાચાર આપ્યા?
દારૂકે આખા વૃષ્ણિવંશનો જે પરસ્પર લડીને નાશ થયો એના પૂરેપૂરા વિનાશની વાત કરી. નિધનમ વૃષ્ણિનામ કૃત્સ્નઃ.
અને દ્વારકાવાસીઓએ આ સાંભળ્યું ત્યારે?
લોકોના હૃદય શોકથી વ્યાકુળ થઈ ગયા. ઉદ્વિગ્ન હૃદયાહ. અને ઘણા તો એટલા આઘાતમાં આવી ગયા કે શોકના કારણે મૂર્છા પામી ગયા. શોક વિર્મુચ્છિતાહ.
અકલ્પનીય દુઃખ હશે. પછી શું કર્યું લોકોએ?
તેઓ તરત જ કૃષ્ણના વિયોગથી એટલા વ્યાકુળ હતા કે પ્રભાસ ક્ષેત્ર તરફ દોડ્યા, જ્યાં એમના સગાઓના મૃતદેહો પડ્યા હતા.
ત્યાં જઈને?
ત્યાં જઈને છાતી અને માથું કૂટવા લાગ્યા, ઘ્નંતઃ આનનમ, અને મોટે મોટેથી રડવા લાગ્યા, વિલાપ કરવા લાગ્યા.
અને ભગવાનના માતા પિતા દેવકીજી અને વસુદેવજી અને બલરામજીના માતા રોહિણીજી, એમનું શું થયું?
જ્યારે દેવકી, રોહિણી અને વસુદેવે જોયું કે એમના દીકરાઓ કૃષ્ણ અને બલરામ ત્યાં નથી, ત્યારે એ લોકો શોક સહન ન કરી શક્યા. પોતાની યાદશક્તિ, પોતાની ચેતના જ ગુમાવી બેઠા. વિજુહુ સ્મૃતિમ. અને પછી જે થયું એ અત્યંત અત્યંત હૃદયદ્રાવક છે.
શું થયું?
ભગવાનના વિરહની એ પીડા એટલી અસહ્ય હતી કે દેવકી, રોહિણી અને વસુદેવ એ ત્રણેય ત્યાં જ પોતાના પ્રાણ છોડી દીધા. પ્રાણાંશ્ચ વિજુહુ તત્ર ભગવદ વિરહાતુરાહ.
હે ભગવાન!
અને જે યાદવ સ્ત્રીઓ હતી એમણે શું કર્યું? એમણે પોતાના મૃત પતિઓના શરીરને આલિંગન કરીને ચિતા પર ચડી ગઈ. ઉપગુહ્ય પતિંતાત ચિતામ આરુરુહુ સ્ત્રીયઃ.
એટલે સતી થઈ ગઈ. આમાં કૃષ્ણ અને બલરામની પત્નીઓ પણ હતી.
હા, શાસ્ત્રો સ્પષ્ટ કહે છે. બલરામજીની પત્નીઓ, વસુદેવજીની બીજી પત્નીઓ, ભગવાન કૃષ્ણના દીકરાઓ જેમ કે પ્રદ્યુમ્ન, એમની પત્નીઓ હરેહે સ્નુષાહ.
અને કૃષ્ણની મુખ્ય પટરાણીઓ, રૂકમિણીજી વગેરે.
હા, ખાસ કરીને રૂકમિણીજી સહિત ભગવાન કૃષ્ણની મુખ્ય પટરાણીઓ. એમના માટે શબ્દ વપરાયો છે તદ આત્મિકાહ.
તદ આત્મિકાહ.
એટલે?
એટલે કે જેઓ પૂરેપૂરી રીતે ભગવાનમાં જ લીન હતી, જેમનો આત્મા, જેમનું મન બધું કૃષ્ણમય જ હતું, એવી એ બધી રાણીઓએ સ્વેચ્છાએ અગ્નિમાં પ્રવેશ કર્યો. અવિશન અગ્નિમ.
આ તો પ્રેમ અને સમર્પણની હદ કહેવાય. કૃષ્ણ વગરનું જીવન એમના માટે કદાચ વિચારી જ ન શકાય એવું હતું.
બિલકુલ. આ ઘટના એમના અનન્ય પ્રેમ, એમની નિષ્ઠા અને ભગવાન સાથેનો એમનો જે અતૂટ આધ્યાત્મિક સંબંધ હતો એ દર્શાવે છે.
આટલા ભયાનક શોક અને વિનાશના માહોલમાં અર્જુન પણ ત્યાં હતા નહીં? એમની શું હાલત હતી? એમણે શું કર્યું?
અર્જુન તો પોતાના પ્રિય મિત્ર, પોતાના સખા કૃષ્ણના વિયોગથી ખૂબ જ પીડામાં હતા, વિરહાતુર હતા. સ્વાભાવિક છે.
પણ આવા કપરા સમયે પણ એમણે પોતાની જાતને સંભાળી. કેવી રીતે? તો કે શ્રી કૃષ્ણે ગીતામાં જે જ્ઞાન આપ્યું હતું, જે ઉપદેશ આપ્યો હતો, કૃષ્ણ ગીતાએ સદુક્તિભિઃ, એનાથી પોતાને સાંત્વના આપી, ધીરજ રાખી.
ગીતાનું જ્ઞાન આવા સમયે જ કામ લાગે. પછી એમણે વ્યવહારિક રીતે શું કર્યું?
પછી અર્જુને ખૂબ જ ધીરજથી જેમના કોઈ વારસદાર નહોતા બચ્યા એવા પોતાના બધા મૃતક સગાવહાલાના અંતિમ સંસ્કાર કરાવ્યા, વિધિપૂર્વક અને યોગ્ય ક્રમ પ્રમાણે. સાંપરાયકમ યથાવદ અનુપૂર્વશઃ.
અને પછી દ્વારકા નગરીનું શું થયું? આટલું મોટું શહેર?
અને ત્યાં જ પેલી અત્યંત ચોંકાવનારી અને બહુ મહત્વની ઘટના બની.
કઈ ઘટના?
જેવી ભગવાને દ્વારકા નગરી છોડી, શાસ્ત્રો કહે છે કે તરત જ, એક ક્ષણમાં જ સમુદ્રે આખી દ્વારકા નગરીને ડૂબાડી દીધી. સમુદ્રો આપ્લાવયત ક્ષણાત.
આખી નગરી? કંઈ બચ્યું જ નહીં?
ફક્ત એક જ સ્થાન બચી ગયું, ભગવાનનું પોતાનું નિવાસસ્થાન, શ્રીમદ ભગવદાલયમ.
હે? આખું શહેર ડૂબી ગયું પણ ભગવાનનું ઘર બચી ગયું? આવું કેમ?
એનું કારણ પણ શાસ્ત્રો આપે છે. એ જગ્યા એટલા માટે બચી ગઈ કારણ કે ત્યાં ભગવાન મધુસૂદન હંમેશા હાજર રહે છે. નિત્યમ સન્નિહિતસ્તત્ર ભગવાન મધુસૂદનઃ.
અચ્છા.
એ સ્થાન એટલું પવિત્ર છે કે એનું ખાલી સ્મરણ કરવાથી જ બધા અશુભોનો નાશ થાય છે. સ્મૃત્યા અશેષાશુભહરમ. અને એ બધા મંગલોમાં પણ પરમ મંગલકારી છે. સર્વમંગલ મંગલમ.
એટલે ભગવાનની નિત્ય હાજરી અને પવિત્રતાને કારણે સમુદ્ર એને ડૂબાડી ન શક્યો.
બરાબર.
અદ્ભુત.
તો પછી અર્જુને જે લોકો બચી ગયા હતા એમનું શું કર્યું?
અર્જુને યાદવ વંશમાં જે પણ સ્ત્રીઓ, બાળકો અને વૃદ્ધો બચ્યા હતા, સ્ત્રી બાલવૃદ્ધાન આદાય હતશેષાન, એ બધાને સાથે લીધા અને ઇન્દ્રપ્રસ્થ લઈ ગયા.
અને ત્યાં?
ત્યાં એમણે ભગવાન કૃષ્ણના પ્રપૌત્ર હતા વજ્ર, એમનો રાજા તરીકે રાજ્યાભિષેક કર્યો, જેથી યાદવ વંશ સાવ ખતમ ન થઈ જાય, આગળ ચાલે.
અને જ્યારે પાંડવોને આ બધા સમાચાર મળ્યા અર્જુન પાસેથી, ત્યારે એમણે શું કર્યું?
જ્યારે પાંડવોએ અર્જુન પાસેથી પોતાના પ્રિય કૃષ્ણના સ્વધામ જવાના અને આખા યાદવ કુળના વિનાશના સમાચાર સાંભળ્યા, ત્યારે એ લોકો સમજી ગયા કે પૃથ્વી પર હવે એમનું કામ પણ પૂરું થઈ ગયું છે.
શું સમજી ગયા?
શાસ્ત્રો કહે છે કે એમણે પરીક્ષિતને રાજગાદી સોંપી દીધી, વંશ ચલાવવા માટે રાજા બનાવ્યા, ત્વામ તુ વંશધરમ કૃત્વા.
હા.
અને પછી પાંચેય ભાઈઓ દ્રૌપદી સાથે હિમાલય તરફ ચાલ્યા ગયા. મહાપ્રયાણ કર્યું, જેને મહાપથમ કહ્યું છે.
મુક્તિ તરફનો માર્ગ.
હા, આ ખરા અર્થમાં દ્વાપર યુગનો અંત હતો અને પાંડવોના પૃથ્વી પરના બધા કાર્યોની પૂર્ણાહુતિ હતી. આ આખા અધ્યાયના અંતે શુકદેવજી ફરીથી આ કથા સાંભળવાનું અને ગાવાનું મહત્વ સમજાવે છે, ખરું ને?
હા, ફરી ખાતરી આપે છે
કે જે કોઈ વ્યક્તિ શ્રદ્ધા રાખીને દેવોના પણ દેવ એવા ભગવાન વિષ્ણુના આ દિવ્ય જન્મ અને કર્મોનું, ખાસ કરીને એમના આ સ્વધામ ગમનની લીલાનું ગાન કરે છે, કીર્તન કરે છે, તે બધા પાપોથી મુક્ત થઈ જાય છે.
તો
સર્વ પાપેહ પ્રમુચ્યતે.
અને ખાલી પાપ મુક્તિ જ નહીં, પણ કંઈક એનાથી પણ ઊંચું મળે છે.
બરાબર કહ્યું. છેલ્લો શ્લોક એમ કહે છે કે આ રીતે ભગવાન હરિના જે મનોહર અવતારો છે, એમની અત્યંત પવિત્ર બાળલીલાઓ છે, એનું જે માણસ શ્રદ્ધાથી સાંભળે છે અને ગાન કરે છે, તે પરમહંસોને જે ગતિ પ્રાપ્ત થાય છે, એટલે કે શુદ્ધ અનન્ય ભક્તિ, ભક્તિમ પરમ પરમહંસ ગતૌ, એને પ્રાપ્ત કરે છે.
હા, તો આખી ચર્ચા પરથી એ સ્પષ્ટ છે કે ભગવાન કૃષ્ણનું સ્વધામ ગમન એ ખાલી એક ઘટનાનો અંત નહોતો.
ના, બિલકુલ નહીં.
એ તો એક બહુ જ એમ કે ગહન અર્થોવાળી દિવ્ય લીલા હતી, જે વૈરાગ્ય, ભક્તિ અને પરમ સત્ય વિશે ઘણું બધું શીખવી ગઈ.
તમારી વાત એકદમ સાચી છે. આ કથા આપણને એ બતાવે છે કે જે દેખીતી રીતે નુકસાન લાગે, વિદાય લાગે કે અંત લાગે, એમાં પણ ભગવાનની કૃપા અને એમનું માર્ગદર્શન છુપાયેલું હોઈ શકે છે. એમની ભૌતિક હાજરી ન હોય તો પણ એમનું સ્મરણ, એમના પવિત્ર સ્થાનો, એમની લીલાઓનું શ્રવણ કીર્તન આ બધું આપણને એમની નજીક લઈ જાય છે.
એમનું જવું પણ એક શાશ્વત સંદેશ બની ગયો.
ખરેખર.
અને આજના આપણા આ વિશ્લેષણના અંતે કદાચ એક વિચાર આપણે સૌ સાથે લઈ જઈ શકીએ.
જરૂર.
જો સર્વશક્તિમાન ભગવાને પણ પોતાના દિવ્ય દેહને પૃથ્વી પર ન ટકાવી રાખવાનો નિર્ણય લીધો અને પોતાના જ પ્રસ્થાનને વૈરાગ્ય અને નિર્લેપતાના પાઠ તરીકે રજૂ કર્યો, તો આપણા પોતાના જીવનમાં એવી કઈ આસક્તિઓ હશે, કયા મોહ કે જોડાણો હશે જે આપણને જીવનના ઊંડા સત્યો સમજવામાં કે પછી આધ્યાત્મિક રસ્તે આગળ વધવામાં ક્યાંક ને ક્યાંક રોકી રહ્યા હોય?
હા, આ બહુ સારો પ્રશ્ન છે, વિચારવા જેવો.
આના પર વિચાર કરવા જેવો છે.